ધોધમાર વરસાદથી પોરબંદર થયું પાણી પાણી. છેલ્લા બે દિવસથી પોરબંદરમાં વરસી રહેલા અવિરત વરસાદથી ચારે તરફ જળબંબાકારના દ્રશ્યો સર્જાયા. અનેક સોસાયટીઓમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ડ્રોન કેમેરામાં કેદ થયેલા દ્રશ્યો જુઓ. રોકડિયા હનુમાનથી લઈ જુબેલી પુલ સુધીના વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં ફક્ત વરસાદી પાણી જોવા મળી રહ્યું છે. ડ્રોન કેમેરામાં લોકમેળાના ગ્રાઉન્ડના દ્રશ્યો પણ કેદ થયા. લોકમેળાના ગ્રાઉન્ડમાં પાણી ભરાયેલા જોવા મળ્યા. તો છાયા ચોકી, બોખીરા અને નરસંગ ટેકરી સહિતની સોસાયટીમાં પણ વરસાદી પાણી ભરાતા રહીશો ભારે હાલાકી ભોગવતા જોવા મળ્યા. સતત બીજા દિવસે મેઘરાજા મહેરબાન થયા કચ્છ જિલ્લામાં. વાદળછાયા વાતાવરણ વચ્ચે માંડવી શહેર અને આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદને પગલે માંડવીની બજારોમાંથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. નખત્રાણા, અબડાસા તાલુકાના નલિયા, તેરા, બીટા, હમીપર, દુફી, ભવાનીપર સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો. સતત બીજા દિવસે ભાવનગર શહેરમાં વરસાદ વરસ્યો. બોર તળાવ, નીલમબાગ, કાળા નાણા, વાઘાવાડી રોડ, કાળિયાબીડ મુખ્ય બજાર સહિત તમામ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા. સતત ત્રીજા દિવસે અમરેલીના બાબરામાં વરસાદ થયો. બાબરાના સિરવાણિયા, ગલકોટડી, કરિયાણા, લુણકી, ચરખા અને વાંડલિયા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. અમરેલી જિલ્લાના દુધાળા ગામના સરોવરના નયનરમ્ય દ્રશ્યો જુઓ. પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયાએ દુધાળામાં બનાવેલ સરોવર છલોછલ થયું. ગાગડિયા નદી પર આવેલ સરોવરનો આ નજારો હેલિકોપ્ટરમાં કેદ કરવામાં આવ્યો. સરોવર છલોછલ થતા આસપાસના ખેડૂતોને ખૂબ જ ફાયદો થશે.